ગૌચરની જમીનને લઈને ફરી એકવાર માલધારી સમાજે સરકાર સામે બાયો ચડાવી છે ને હાલ અમદાવાદ ખાતે 10 દિવસ સુધી અલગ અલગ રસ્તાઓ પર પ્લેકાર્ડ દર્શાવીને અનોખો વિરોધ છે માલધારી સમાજના લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે ને તે વિરોધ gandhinagar પહોંચ્યો હતો. જ્યારે gandhinagar હાઈવે પર કેટલાક માલધારી સમાજના લોકો દ્વારા પ્લેકાર્ડ દર્શાવવામાં આવી રહ્યા હતા ત્યારે પોલીસે તેમની અટકાયત કરી છે અને આને જ લઈને માલધારી સમાજના આગેવાનો રોષે ભરાયા છે. ત્યારે તેમના દ્વારા શું માંગ કરવામાં આવી રહી છે અને શું ચીમકી સરકારને આપી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. માલધારી સમાજે ફરી એકવાર સરકાર સામે બાયો ચડાવી છે. તેમનો જે પ્રશ્ન છે, છેલ્લા ઘણા સમયથી રખડતા ઢોરને લઈને તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે અને તેમને ઢોર તેમના ઘર પાસે રાખવા દેવામાં નથી આવતા, તેના માટે એક અલગ જગ્યા લેવી પડશે, લાયસન્સ રાખવું પડશે, તેવા અલગ અલગ નિયમો પણ જુદા જુદા મહાનગરપાલિકા અને નગરપાલિકાઓ દ્વારા થોડાક સમય પહેલાં બનાવવામાં આવ્યા હતા. પરંતુ આ બાબતને લઈને હવે maldhari samaj રોષે ભરાયો છે અને તેમના દ્વારા હવે સરકાર પાસે ગૌચરની જમીનોની માંગ કરવામાં આવી રહી છે અને આરોપો લગાવવામાં આવી રહ્યા છે કે તેમની ગૌચરની જમીનો સરકારે બારોબાર અન્ય બિલ્ડરો હોય કે અન્ય લોકો હોય તેમને પધરાવી દીધી છે. આ ઘટનાને લઈને આ સમગ્ર મામલો હાઈકોર્ટમાં પણ પહોંચ્યો છે. હાઈકોર્ટે પણ આ બાબતે સરકાર પાસે જવાબ માંગ્યો છે. ત્યારે હવે maldhari samaj દ્વારા ગૌચરની જમીનની માંગણી સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. 10 દિવસ સુધી અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં માલધારી સમાજના આગેવાનો દ્વારા હાથમાં પ્લેકાર્ડ દર્શાવીને ગૌચરોની જમીન છે તે માંગવામાં આવી રહી છે અને સાથે જ સરકાર સામે પ્રશ્ન પણ કરવામાં આવી રહ્યો છે અને વિરોધ પણ નોંધાવવામાં આવી રહ્યો છે. હાલ ગાંધીનગરમાં વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને આ વિરોધ gandhinagar સુધી પહોંચ્યો હતો, જેમાં માલધારી સમાજના કેટલાક આગેવાનો છે તે હાઈવે ઉપર હાથમાં ગૌચરની જમીનની માંગણી સાથે પ્લેકાર્ડ દર્શાવીને વિરોધ નોંધાવી રહ્યા હતા અને ત્યારબાદ પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી અને જે માલધારી સમાજના આગેવાનો છે તેમને ડિટેઇન કરીને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ ઘટના બાદ માલધારી સમાજના આગેવાન કિરણ દેસાઈ આ ઘટના બાદ માલધારી સમાજના આગેવાન કિરણ દેસાઈએ ચીમકી ઉચ્ચારી છે, સાથે જ તંત્રને અલ્ટિમેટમ પણ આપ્યું છે અને જે તેમની અટકાયત થઈ છે તેને લઈને તેમણે શું કહ્યું છે તે સાંભળી લો.
ચાલુ કરે. જય ગૌ માતા મિત્રો, હું કિરણભાઈ વેજલપુર. ગાય માતા બચાવો ગૌચર બચાવો અભિયાન અને જે શહેરોમાં રહેતા માલધારીની જે તકલીફ હતી એ અમદાવાદ શહેરમાં અમે 10 દિવસ અભિયાન ચલાવ્યું અને તેનો પડઘો એટલો બધો સુધી પડ્યો કે અમે gandhinagar આવ્યા. અને ગાંધીનગરમાં તો એવું હતું અમને કે ભાઈ અમે બહુ બધા લોકો ના જઈએ અને 5-6 લોકો જઈએ, કેમ કે ગાંધીનગરમાં 21, 22, 23 તારીખનું વિધાનસભા સત્ર ચાલે છે. એટલે અમે એવું વિચાર્યું કે ભાઈ કાયદાના ઉલ્લંઘન ના કરીને ઓછા લોકો જઈને અમે તેમ આપણે ઓછા લોકોનો જ પ્લાન બનાવેલો કે આપણો મેસેજ હજારો લોકો સુધી પહોંચે. પણ મુદ્દો અને મક્કમના મુખ્યમંત્રી ગુજરાતના bhupendra patel સાહેબ, એટલો બધો કોનો ડર છે તમને કે તમે અમને 6-7 લોકોને પણ પ્લે કાર્ડ લઈને ઊભા નથી રહેવા દેતા? એટલે તમારો ડર જ એ તમારી ચોરી છુપાવી રહ્યો છે. ખરેખર તમે ગૌચર વેચી માર્યા છે. અમદાવાદમાં રહેતા માલધારીઓ પર જે તમે ગૌચર વેચીને જે અત્યાચાર કરો છો જે શહેરોમાં, અને જે શહેરોના ગૌચર તમે ઉદ્યોગપતિઓને વેચી માર્યા છે, એ આજે નહીં તો કાલે તમને તમારો ડર સતાવી રહ્યો છે કે અમારે લોકોને અને સરકારને અને હાઈકોર્ટને હિસાબ આપવો પડશે.
એટલે તમે આટલા ડરપોક કેમ બનો છો? તમે અમારો અવાજ બુલંદ છે અને બુલંદ રહેશે. અને અમારા કૃષ્ણ ભગવાન પણ જેલમાં જન્મેલા, અમારી ગાયો પણ જેલમાં છે અને અમે તમારી આ જેલોથી ડરવાના નથી. એટલે તમે આ જેલોની ધમકી આલવાનું બંધ કરીને અમારો અટકાયત કરી તમે આજે અમે છૂટી ગયા છે, પણ હજુ પણ અમારો પ્રોગ્રામ ચાલુ રહેશે અને આવનારા દિવસોમાં અમે ગાય માતા બચાવો, ગૌચર બચાવો અભિયાન સતત ચાલુ રાખીશું. બોલો ગાય માતા કી જય, ગાય માતા કી
ગાય માતા સાથે અમે છીએ અને ગાય માતા સાથે અમે રહેવાના છે. અમારી લડત પૂરી થવાની નથી.
નથી.
બોલો ગૌ માતા કી જય. લડેંગે લડેંગે, ગાય બચાવ, ગાય બચાવ, ગાય બચાવ.
જીતેંગે, જીતેંગે. ગૌચર બચાવો, ગૌચર બચાવો, ગૌચર બચાવો. પેલા જોઈ લેવો, પેલા જોઈ લે.
હવે શું ગભરાવાનું?
આ હતા માલધારી સમાજના આગેવાન કિરણ દેસાઈ. તેમના દ્વારા જે માલધારી સમાજની ગૌચરોની જમીન છે તેને લઈને સરકાર સામે સવાલો ઉઠાવ્યા છે અને આ બાબતને લઈને આગામી સમયમાં રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel સ્પષ્ટતા કરે તે પ્રકારની માંગ પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, તેમણે તંત્ર ઉપર આરોપ લગાવતા જણાવ્યું કે તેમનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે અને જ્યારે તેઓ વિરોધ કરવા માટે માત્ર ઓછી સંખ્યામાં અને શાંતિપૂર્વક તે gandhinagar પહોંચ્યા તો ત્યારે પોલીસ દ્વારા તેમને અટકાયત કરી લેવામાં આવી. તેના જ કારણે માલધારી સમાજમાં વધુ રોષ ભભૂકી ઉઠ્યો છે અને આ ઘટનાને લઈને હાઈકોર્ટમાં પણ આ બાબતે જોકે હાલ માલધારી સમાજના ગૌચરની જમીનનો મુદ્દો હાઈકોર્ટમાં પણ ચાલી રહ્યો છે, ત્યારે આગામી સમયમાં હાઈકોર્ટ દ્વારા રાજ્ય સરકારને શું નિર્દેશ આપવામાં આવે છે અને હાલ માલધારી સમાજના લોકો દ્વારા જે અલગ અલગ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે તેને લઈને સરકાર દ્વારા કયા પ્રકારનો જવાબ રજૂ કરવામાં આવે છે તે જોવું રહ્યું.